ભૂરો પણ આવી ગયો છે નાવા માટે. ભૂરો કૂદે એ તમને બતાવું.
वो मेल निकाल रहा है।
અને આજે જવાના છે અમે the cape Goa ફરવા માટે. સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવારના દસ અને અમે જઈ રહ્યા છે સ્વિમિંગ પુલમાં નાહવા માટે. તો મજા કરીએ સ્વિમિંગ પુલમાં. સો ગાઈઝ, અમે આવીએ છીએ અત્યારે સ્વિમિંગ પુલમાં નાહવા માટે, પણ કોઈ કૂદવા રેડી નથી. જો આ ભૂરો પણ આવી ગયો છે નાહવા માટે. આ ભૂરો ભૂરો કૂદે એ તમને બતાવું. આ જો સ્વિમિંગ પુલ, નજારો જોરદાર છે ને, મોર્નિંગનું વ્યૂ આ જોઈ લો. સ્ટાર્ટ. તાર નીકળી જાય.
ચાલ, તમે જા, તમે જાવ.
આમાં કમ્પ્લીટ ખાધે જીરેક બી પાણી નહીં જતો અંદર. જીરેક બી નહીં.
થવાનું.
હા, એકદમ ચોખ્ખું દેખાતું.
પછી બ્લોગમાં મૂકી દેજે, वो मेल निकाल रहा है।
यह है ये સુનાપન.
બાબુને તો બહુ ખતરનાક છે ને ડૂબી રહેવાનો.
આહા.
એટલે આટલું તો નહીં મેળવતો.
એમાં તો આપણે ચેમ્પિયનશિપ જીતેલા છે.
લેતા જાવ હવે.
ચાલો બસ હવે નીકળીએ. કે
ફોન ના કેમેરામાં થઈ ગયું પાણી, નથી દેખાતું.
Everybody, welcome back to my YouTube channel. તો કેમ છે બધા, મજામાં? અને આજે જવાના છે અમે the cape Goa ફરવા માટે અને બધા રેડી થઈ ગયા છે. તો હવે નીકળવાના છે બેંક રાઈડ પર.
ફૂલ એક્સાઇટેડ બીચ જોવા માટે.
જો બધા જાય છે રેડી થઈને, જવાના છે હવે Cape Goa ફરવા માટે.
હેલો.
પહેલા તો પહેલા તો આપણે બાઇક રેન્ટ પર લઈ લઈએ અને પછી નીકળી જશું Cape Goa. તમને બતાવીએ Cape Goa. સ્વિમિંગ કરી લીધી છે, સ્વિમિંગ પુલમાં બહુ જ મજા આવી ગઈ, એન્જોય કરી લીધો અને વ્લોગની સ્ટાર્ટિંગ અત્યારથી કરી દીધી છે. અને ચાલો તો જઈએ બાઇક બુક કરવા.
Let's go.
ગોવાની ફીલ હવે આવી રહી છે, કારણ કે જો શોપિંગ કરી લીધી છે. કેવો લાગુ છું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. અને આ લોકો જો શોપિંગ કરીને આવી ગયા છે અને આ બાજીપુરાના હાટમાં આવ્યા.
અમારું હજુ બાકી છે.
અને બાપુ જો ત્યાં ભૈયા વાળા કપડા પહેરીને આગળ જતા છે. જો હવે આવી રહી છે ગોવાવાળી ફીલ. હજુ તો બાઇક બુક કરીને જઈએ આપણે, રેન્ટ પર લઈએ, ફટાફટ નીકળી જઈએ Cape Goa. સો ગાઈઝ, અત્યારે કરી રહ્યા છે બુક, બાઇક લઈ લઈએ. હજુ બુક બાઇક લઈ લઈએ પછી નીકળી જઈએ આપણે બીચ પર ફરવા માટે. તો ગાઈઝ, બાઇક તો લઈ લીધી છે, હવે જઈએ પહેલા તો ફ્યુલ અપ કરવા માટે ને ફ્યુલ અપ કરાવીએ પછી નીકળી જઈએ બીચ પર. સો ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે Cape Goa માં અને પહેલાં તો જમી લઈએ પછી બીચ પર ફરવા જશું.
કાલે બીજા દિવસે પેલા બાગા બીચ પર જવાના હતા, લઈ લેવા બાગા.
અને કોલવા બીચથી કાબો દે રામાની જો ડિસ્ટન્સ છે એ છે એકત્રીસ કિલોમીટર.
હલો. હમ. ચાલ, એ પેલો અભલામાં તે.
અને ફાઇનલી આવી ગયા છે અને બુક બાઇક અમે લીધી હતી ત્રણ, અને ત્રણ બાઇકનું રેન્ટ છે પર ડેના હિસાબે ચારસો રૂપિયા રેન્ટ છે એક બાઇકનો પર ડેના.
હલો.
એટલે બે દિવસ માટે લીધી છે અમે એને ચોવીસો રૂપિયા પે કરી દીધા છે.
પેલો દમણ સેટ પણ પેલું જે ગાડી મળતી નહીં હતી તે રખડ રખડમાં બજારની આગળ નીકળી આવ્યા મને પછી ત્યાંથી હિતાઈને હાય નહીં આવ્યા એમ.
હવે આવી ગયા છે અહીંયા બીચ પર, તમને બતાવીએ જમીને પછી બીચ, કોલ Cape Goa બીચ, મજા આવશે. બાંગ્લાદેશ.
એ માંગડાનો રસો છે, આ હુકી છે.
તો ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે મસ્ત અને જઈએ છીએ હવે બીચ પાસે. અને પહેલા તો અમારો જવાનો વિચાર એ છે કે કેફેમાં જશું પહેલા, પછી નીચે જશું બીચ પર. એટલે પહેલા તમને કેફે બતાવીએ. કેફે બહુ જ સરસ છે અહીંયાનો, તો બતાવીએ તમને પહેલા કેફે. કેફેમાં જવા એક્સાઇટેડ?
ફૂલ એક્સાઇટેડ.
મજા આવી જાય ને કેફે?
હા, ત્રીજી વખત.
હા, કેફે બહુ જોરદાર છે, તમને બતાવીએ. આગળ છે બીચ. સો ગાઈઝ, પ્લાનમાં ચેન્જિંગ આવ્યો છે અને પહેલા અમે કેફેમાં નથી જવાના, પહેલા તો નીચે જઈએ. હવે પહેલા બીચ પર બાપુ લોકો કહે છે કે કેફેમાં પછી રિટર્નમાં જશું આપણે, તો પહેલાં નીચે જઈએ, બીચની મજા લઈએ પછી. સો ગાઈઝ, પહેલાં તો આ લોકો જુઓ નીચે જાય, નીચે પણ નથી ગયા અને અહીંથી જ ફોટો શૂટ કરવા લાગ્યા છે. જુઓ, અને તમને કંઈક નવું બતાવું અત્યારે. ત્યાં જો છોકરી ઊંઘેલી હોય એવું લાગે છે. આ જુઓ પથ્થર ને નીચે મોજા જો આવે છે જોરદાર, એકદમ મસ્ત દેખાય છે. જુઓ આ જુઓ, અને ત્યાં જો છોકરી. ભૂરો પણ અહીંયાથી ફોટોશૂટ કરે છે. સો ગાઈઝ, નીચે આવી ગયા છે અમે બીચ પર અને તમને બતાવું બીચનો એક ઝલક, એકદમ જોરદાર. અને ગોરી પણ બેઠી છે. ગોરી તમને બતાવું કેવી છે. તો ગાઈઝ, તડકો ઘણો છે અને મેં જો ભાભીની કેપ પહેરી લીધી છે. મસ્ત તાપ ઘણો છે પણ મસ્ત ઠંડુ ઠંડુ પાણી. આ જુઓ દરિયાના મોજા કેટલી સ્પીડમાં આવે છે. ચાલો આ લોકોને બધાને પૂછે બીચ કેવો લાગ્યો, મજા આવી કે નહીં? હજુ શૂટ જ કરે, મજા આવી કે નહીં?
હા, મન નથી ભરાતું.
કેવો લાગ્યો તમને બીચ ભાભી?
મસ્ત, એક નંબર.
મજા આવી? ફોટોશૂટ તો બહુ કરાવતા હતા ને?
હા.
મજા આવી? હે?
એક નંબર, ફૂલ મોજ.
મજા તો આવી જ જાય ને ભાઈ, ગુજરાતીઓ એટલે મજા તો ના આવે એવું બને જ ના. બાપુ જો જાય છે. કેવો રહ્યો, મજા આવી Goa ની?
ફૂલ ફૂલ એક્સાઇટેડ હતા આવવા માટે, પણ ખરેખર મજા આવી.
હા.
જિંદગીમાં કશે ના જતા, પણ એકવાર Goa જરૂર આવજો તમે, તમારું દિલ ખુશ નહીં થઈ જાય ને વાત પતી જાય.
અને આ બીચ કેવો લાગ્યો પર્સનલી?
એક નંબર.
મજા આવી ગઈ હે ને? બાપુ કેવો રહ્યો, મજા આવી નાવાની?
એકચ્યુઅલી આ બીચને જો ઘરે લઈ જઈ શકતો હોય ને તો હું ઘરે જ લઈ જાઉં.
તો પેલા લોકોનું મન નહીં ભરાયું તો ફોટા ને ફોટા ને રીલ ને રીલ બધું બનાવ્યા જ રાખે હે. જુઓ, ઉતરતી વખતે તો બહુ ફટાફટ ઉતરી ગયા હતા, પણ હવે જ્યારે ચડાઈ છે ચડવાનું ત્યારે my God, હા જો ફાટીને ચાર થઈ જાય.
હા, જુઓ કાજુનું ઝાડ. થાકી ગયા?
થાકી ગયા.
કેવું છે ચઢાઈ? થકાન. હાય. કાજુનું ઝાડ.
અહીંયા આવ્યા તો બરોબર છે, પછી થોડુંક વાર બેહાય.
બધું કામકાજ ચાલુ છે અત્યારે બનાવવાનું. કેફે રેડી થાય છે આ સાઈડે. હા, જુઓ. સો ગાઈઝ, જઈએ છીએ હવે કેફેમાં, કેફેનો આનંદ લઈએ. થાકી જવાયું છે, બહુ જ પસીના પસીના વાળું થઈ જવાયું છે. આ ગેટ જુઓ એકવાર, જોરદાર Cape Goa. જઈએ કેફેમાં, કેફેનો આનંદ લઈએ. આ ખાવું છે, ખાવું છે. તો ગાઈઝ, જ્યુસની મજા લઈએ, ઠંડો ઠંડો જ્યુસ મસ્ત છે, ખાટો ખાટો. તો ગાઈઝ, ભાભીની બર્થડે છે તો બર્થડે સેલિબ્રેટ કરીએ. So happy birthday. આ જુઓ, કેક પણ આવી ગઈ છે આપણી ભાભીની બર્થડે. અત્યારે સેલિબ્રેટ કરીએ. જોરદાર સોંગ વાગી રહ્યું છે, સોંગ સાથે. ચાલો લેવો. Happy birthday. મેરી કહાની હૈ પ્યાર કા નગમા હૈ. આપણું બિલ આવી ગયું છે, હવે નીકળી જઈએ આપણે ફરી પાછા રૂમ તરફ.
એ ભેગા કરો બે.
અને બિલ આપણું આવી ગયું છે, કેટલું આવ્યું છે તમને બતાવું. આમ કરે.